શું કરું, આ બજારે લુગડા ધોવા પડે છે, ઘરમાં તો બધે બગડે એવું છે. લાય ગાયો ગાય લુગડા ધોઈ નાખું અને આ પૈસા છે ને ઘડી કાંઈ સાઈડમાં મૂકી દઉં, નકર છે ને આ પૈસા પલ્લી જાય છે. લાય ઘડી કાંઈ મૂકી દઉં, લાય ગાયો ઘા લુગડા ધોઈ નાખું.
મારો દીકરો નોકરીઓ કરવા આવે છે, ખુવા આવે? સોર્યું તો આવે નહીં જ કરાય. કેવો ગેંડા જેવો નાકોરા થઈ દે. મારો દીકરો ફોન તો મોંઘો છે હો. હે, આપણે ફોન નું થઈ ગયું યાર. નાકોરા થઈ દે, જવા દે.
કયો હતો એની માને એ કે હુવાય ન દેતા અહીંયા.
મારો દીકરો મસ્તિકાનો ફોન આવી ગયો. હવે આને હે ને મૂકી દેવાય ને કોક દેખી જાય કે આવો ફોન આની પાસે ક્યાંથી? લાય બીજી હાક ધાબ નાખું એકાદા પાસે.
અરે બાપ રે, લાય કાયો કા નાગરિયાને ઘેર હાલ્યો જાવ, પાંચસો રૂપિયા લેતો. એમાં હું એક હાલી એકું નહીં, મારે એક સને ત્રણ ટાયરા વાળી સાયકલ લેવી છે. આ શું કરવું બોલ. એ એ આરામ.
એ એ હારું ભાઈ, હારું.
હા, એ આરામ.
એ આરામ આરામ હારું.
સારું.
એ ભાઈ, તમારા પગમાં શું થયું તું?
હે, ભાંગી ગયો તારો બાપ.
એ ભાંગી ગયો? હારું,
હા
રામ રામ હો, માર બોલ.
હા હા, મારો દીકરો કઈ સમજાણું નહીં શું કર્યું. લે ના, હે તારી મને ફોન છોરી ગયો નકટો. હે એ બાપ ને હું ભાગી શકું નહીં. લાય હું સાહેબ બેઠા કિંચન કેવા.
લ્યા, કેટલા વાગી ગયા? દી તો ઘણો સડી ગયો. લાય, કેટલા વાગ્યા જોઈ લઉં. એટલે એની માને ફોન છે ગયો, એકાદો હાથ સાફ કરી ગયો. મારા બાપ ને હમ ઈ કે ગયો છે? આ હુઈ ગયો એમાં ઉપડી.
પેલા છે ને બધાય ભૂકી વાળા કરી નાખું, પછી છે ને લુગડા ધોવા છે. કેટલા બધા લુગડા છે. એની મને થાકી રહું છું, બોલો શું કરું? હે સોરપંટા, મને બધી ખબર, મારા પૈસા સર ઊભી ન મળતા.
મારા દીકરા મારાનો હાથ સાફ કરી ગયો. હારી પેટનો હાથમાં આવી જાય ને તો હમો કરી નાખો. તારી ભલી થાય તારી. એલા આધરો મુઓ છો
આંધળો નથી સાહેબ, લંગડો છે.
તો જોઈને આઈ લે કાકા.
સાહેબ એને ગોતતા હતા.
ખંભો ખેડવી નાખી સંભળે.
એમ ફોન નહીં, મારો બીજો ભાંગી જા તમને.
ભલા મણા, એક તો મગજ કામ કરતું નથી, મારો ફોન ચોરાઈ ગયો હે, એને હું હવારનો ગોતું ને હાથમાં ના આવતો.
સાહેબ, મારો સોરાઈ ગયો ફોન.
હે, એટલે જ દાજ ભર્યો આવતો હશો કા?
હા સાહેબ, તમારા પાસે હું આવતો જ સાહેબ.
શું મારી પાસે આવીને કામ છે?
આમ તો એ પણ સાહેબ ચોરી ગયો મારો દીકરો. હા, આમ બધ ભરી અને ઘેરે કાઢ લીધો, ખબર જ ન રહી.
જો કિંગ કઈ
હે ઈ આમ જો સાહેબ, કારો બુસ્કોટ પહેર્યો.
હે હાલ તો
હા, માર ના થાવ ના, માર મોર માર ફોન દઈ જાય ગયો.
તો વાહ વાહ, તમારી ડિમાન્ડો બાકી પકડી અમારે દેવાનો અને ફોને તમને ઘીરે દેવા આવવાનો. શું કરવા નોકરીમાં છે એટલે કઈ કહેવાય નહીં. સારું લે, મારો દીકરો આખા ગામમાં ગોત્યો પણ શ્યાંય જીડ્યો નહીં. ફોનના ઉઠામણા થઈ ગયા, પણ હવે જડશે નહીં. હવે ફોન મારે ભૂલી જવાનો. એક હામટો નહીં ભૂલાય પણ હપ્તે હપ્તે ભૂલી જવું પડશે. મારો દીકરો, તારી ભલી થાય તારી. ઊભો મર, ઊભો મર, ઊભો મર.
સાહેબ, આને પકડો.
તારી જાતના બધા ગામના ધારી હું ઘડિયા ઘડિયા ભટકાય ભટકાય જ કરો હો. મેં તમારા બાપના શું બગાડ્યા હે?
એ સાહેબ, આ મોહણીયા છે ને મારા પૈસા સોયરા છે.
હે એટલે ભાગ્યો હે,
હા, આમ જુઓ.
સમજાઈ ગયું, કારો બુસ્કોટ. હા, તારી જાતના હવારનો તને ગોતું હું. ગીસા જોવા દે, હે ગીસા જોવા દે. સોરી, ધોકો પકડી દો. કાંઈ ફોન કાંઈ. વાહ ભાઈ વાહ, મારો ફોન જ ઉપાડ્યો. સોરી, પકડી દો. બીજું શું છે?
કાંઈ નથી સાહેબ,
તારું ભલું પૂછો, ભાભાના ગમીને બૂસ મારી લેવો તું. આ શું છે? આમાં કઈક સી જો દે.
એ કાંઈ નથી. એ એ એ વિમલ.
વિમલ ખાસ હું ખાઉં ઉપાધિ કરી માં રે. લાય સોડી, ધોકો દે હવે.
હાલો.
તારી જાત ના હમણે દોઢ લાખ નો ભાગે છે. હે, દોઢ લાખ નો કાર્યો કરી લે, કાર્યો કરી લે, કાર્યો કરી લે, કાર્યો કરી લે.
ઓય ઓય બાપા રે,
ઓલા લંગડા ને નો મૂક્યો, બોલ. તારી જાત ના
બાપા રે.
ભાઈ, તને ચોરી કરવાનો શોખ થાય ને? હવે તો છે ને પોલીસ ચોકીએ જઈને આમ જો એવો હુતેર કરી નાખું ને, Dagla જેવો કરી નાખું, Dagla જેવો. હા, લાય ફોન લાય હવે. આ મારે ઓલા તારી જાત હજી હાથ મારે સીમાથી આ લંગડાને ફોન. એ ઓલો તમારા ગામનો લંગડો નો રહ્યો, ઠેડો હાલે.
હા હા, એનું ઘર તો આમ છે.
આ આ છોડીને ફોન દઈ આવજે. હા, તો એ બાદ જાતે દઈ દીજે.
હા, તે હું અત્યારે દી આવું.
હા, તારી જાત ને તારે ક્યાં જવું? હાલતી નો. હા.